આજે આપણે જાડા મઠિયા બનાવીશું, તો પરફેક્ટ માપ સાથે દિવાળી સ્પેશિયલ જાડા મઠિયા બનાવીને રેડી કરી દઈશું. એકદમ બજાર જેવા અને ફૂલેલા ફૂલેલા અને ક્રિસ્પી એવા આપણે જાડા મઠિયા બનાવી લઈશું અને પરફેક્ટ માપ સાથે બનાવીશું આપણે. હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે દિવાળી સ્પેશિયલ જાડા મઠિયા બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ પાંચસો મેં મઠિયાનો લોટ લઈ લીધો છે. અહીંયા સો ગ્રામ આપણે ઘઉંનો લોટ લેવાનો છે. તેલ એડ કરીશું. આ ઘઉંના લોટને મોઈ લેવાનો છે, તો એક પરી તેલ એડ કરીશું આપણે, જેથી આપણા મઠિયા ક્રિસ્પી થાય. તો સરસ એવો મિક્સ કરી લઈશું. હવે આ રીતે આપણે મોઈ લીધો છે. હવે આપણે મઠિયાનો લોટ એડ કરી દેવાનો છે અંદર. તો પાંચસો લીધો છે, તો ચારીને લઈ લઈશું. અહીંયા મઠિયાનો લોટ ચારીને લીધો છે મેં. હવે બધું મિક્સ કરી લઈશું પહેલાં આપણે, પછી એની અંદર મસાલા કરીશું. તો અહીંયા બધું મિક્સ કરી દીધું છે. હવે એની અંદર આપણે એક ચમચી અજમો હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું અંદર. એક ચમચી લાલ મરચું એડ કરીશું, થોડી હળદર એડ કરીશું. હવે લોટને બાંધવા માટે પાણી બનાવી લઈશું આપણે. તો અહીંયા આગળ અડધો ગ્લાસ આપણે પાણી લઈશું અને બરાબર ઉકાળી લઈશું. એમ તો આ રીતે એક મિનિટ સુધી બરાબર પાણીને ઉકળવા દેવાનું છે. હવે આપણું બરાબર પાણી ઉકળી ગયું છે. હવે ગેસ બંધ કરી નીચે ઉતારી લઈશું પાણીને. આપણે બરાબર આ રીતે પાણી ઉકળી જાય એટલે પછી ગેસ પરથી ઉતારીને એને સો ગ્રામ આપણે ખાંડ એડ કરી દઈશું અને એક ટેબલ સ્પૂન મીઠું એડ કરવાનું છે પાંચસોમાં. હવે એને ખાંડને ઓગાળી લઈશું આપણે. તો આપણે સરસ ખાંડ ઓગળી ગઈ છે. હવે બધું મિક્સ કરીને સરસ એવું આપણે લોટ બાંધી લઈશું. તો આપણે આ લોટ થોડો કઠણ બાંધવાનો છે. હવે આપણે ખાંડવાળું પાણી એડ કરી દઈશું અને લોટ બાંધી લઈશું. હવે ઉપરથી જરૂર પડે ને તો પાણી એડ કરવાનું આપણે ઠંડુ. અને કઠણ એવો લોટ બાંધી લઈશું. તો આ રીતે આપણે કઠણ લોટ બાંધી લીધો છે. આ રીતે પહેલાં કચરી લેવાનો લોટને, કચરીને સ્મૂથ કરી દેવાનો છે લોટને. તો આપણે સરસ સ્મૂથ લોટ થઈ ગયો છે. હવે આમાં એક ગુલ્લો લઈ લઈશું આપણે. આ રીતનો મોટી સાઈઝનો લેવાનો છે અને વણી લઈશું હવે આપણે આ રીતના ગુલ્લાને. આ બીજો લોટ ઢાંકીને મૂકી દઈશું. આ રીતે પાટલી પર ગુલ્લું લઈ લીધું છે. હવે આપણે વણી લઈશું એને. એકદમ પાતળું આપણે રોટલો વણીશું, તો બહુ પાતળો નહીં અને મીડિયમ સાઈઝનો આપણે પાટલી જેટલો વણી લઈશું. તો આપણે આ રીતે રોટલો વણી લેવાનો છે. તો આટલી પાતળી સાઈઝ રાખવાની છે આપણે એની. હવે આ રોટલાને આપણે ઉઠાઈ લઈશું વેલણ પર અને આ રીતે પ્લેટને તેલથી ગ્રીસ કરીને એની પર એડ કરી દઈશું આ રીતે. હવે મારી પાસે આ રીતની ડબ્બી છે ને, એનાથી આપણે કટ કરી લઈશું આ રીતના.
જેથી બજાર જેવો આજે શેપ આવે એનો. આ રીતે આપણે બધા કટ કરી લઈશું. તો આ રીતે બધો શેપ આલી દીધો છે. હવે સાઈડના ભાગનો કટ કરેલો ઉઠાઈ લઈશું આપણે. આપણે હવે આ રીતે આપણે ઉખાડીને બીજી પ્લેટમાં લઈ લઈશું આ રીતે, નહીં તો આમાં આમાં રવા દેવાના. હવે આપણે એને તરી લેવાના. તો તાજા તાજા તરશો ને તો સરસ ખીલશે. તો અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો ચેક કરી લઈશું. તો સરસ તેલ ગરમ થઈ ગયું છે. તો ફાસ્ટ ગેસે પહેલાં એડ કરી દેવાના એને, તો સરસ એવા ફૂલીને ઉપર આવી જશે. જોઈ શકો છો આ રીતે. તો આ રીતે પલટાવતા જઈશું ને સરસ તરી લઈશું આપણે એને. હવે આ રીતનો આપણે કલર મઠિયામાં આવવા દેવાનો છે. હવે કાઢી લઈશું એને સરસ સારી રીતે. બીજા બી તરી લઈશું. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. તો સરસ ક્રિસ્પી એવા થશે, આપણે ઠંડા થશે એટલે. આપણે બધા મઠિયા તરાઈ ગયા છે, જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અવાજ આવે છે. તો સરસ એવા આપણા મઠિયા તરાઈને રેડી થઈ ગયા છે. તો આને તમે સ્ટોર બી કરી શકો છો. તો મઠિયાને આપણે સર્વ કરી લઈશું. તો આપણા જાડા મઠિયા બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.